આજે અમારી સવારે વેસ્ટ ઝોનની સંકલન મિટિંગ હતી રિગાર્ડિંગ પ્રી મોન્સૂન પ્લાનિંગ અને માન્ય ધારાસભ્યો એમાં ઉપસ્થિત હતા. અહીંયા પણ અમારી પૂર્વ ઝોનમાં આજે મિટિંગ ચાલુ થઈ હતી 4 વાગે, લગભગ 2 કલાક જેટલી મિટિંગ ચાલી છે, જેમાં માન્ય મેયરશ્રી, ડેપ્યુટી મેયર, ચેરમેનશ્રી ઉપસ્થિત, આ ઝોનના જુદા જુદા વોર્ડના માન્ય સન્માન્ય કાઉન્સિલરશ્રી ઉપસ્થિત હતા, અમારા અધિકારી મિત્રો હતા. એમની જોડે અમે ચર્ચા વિચારણા કરી છે. એમના જે સુઝાવો છે, એમના જે સજેશન્સ છે એ અમે લીધા છે. અમે ફર્ધર ફોલોઅપ મિટિંગ હું અને ચેરમેન સાહેબ લઈ રહ્યા છીએ અને એમના જેટલા બી સૂચનો છે અમે ફોલો કરી અને જેટલું પણ આ આગામી વરસાદમાં આ સિટી ઓછામાં ઓછું પાણી ભરાય, ઓછામાં ઓછું વોટર લોગિંગ થાય એ દિશામાં અમે પ્રયત્નો કરી રહ્યા છીએ, એ દિશામાં અમે કામ કરી રહ્યા છીએ. એટલે એની માટેની આ મિટિંગ હતી.
જી સર, સમગ્ર શહેરમાં અત્યારે ફાયર સેફ્ટીને લઈને જ્યારે કાર્યવાહી કરવામાં આવી રહી છે, દુકાનો, ઓફિસો, ઇવન એમએસ યુનિવર્સિટીની ટેકનોલોજી ફેકલ્ટી પણ સીલ કરવામાં આવી છે, પણ જે પૂર્વ ઝોનની કચેરીમાં આજે આ મહત્વપૂર્ણ બેઠક યોજાય છે ત્યાં સામાન્ય સિલિન્ડર પણ નથી. જે આગ
ના ના, એવું નથી, એવું નથી. અત્યારે મારી જોડે બધા જે આપ જે લોકોએ ક્લિપિંગ લીધું એ બધા HPCLને બધાના બધા ઓનર્સ આવ્યા હતા ગોડાઉનના, એમને એમના પ્રશ્નો મેં સાંભળ્યા છે અને એમને પણ અમે બાંહેધરી આપી છે કે એ લોકો પેસો એક્ટ છે એના કોમ્પ્લાયન્ટ કરે એટલે અમે એમને સીલ એમનું ખોલશું. જોડે જોડે જે તમે પ્રશ્ન કર્યો કે આ કચેરીમાં ફાયરના સાધનો છે અને સિલિન્ડર્સ પડેલા જ છે, જરૂર પડે એનો ઉપયોગ કરવામાં આવશે. આ 10 મીટરથી ઓછી હાઇટની બિલ્ડિંગ છે એટલે એ રીતે હાઇડ્રન્ટ ને એ બધાનું જરૂર લગભગ છે નહીં, પણ જે સિલિન્ડર્સ ને એ બધા છે કદાચ ક્યાંક ખાલી થઈ ગયું હોય અથવા એક્સપાયર્ડ હોય તો એને રિપ્લેસ કરવા માટે કદાચ તમને નહીં દેખાવ પણ છે, એટલે એ ફાયર કમ્પ્લાયન્ટ છે.
તો.
આ હતા મ્યુનિસિપલ કમિશનર, તેમના દ્વારા જે મિટિંગ બાબતે આ મહત્વની જાણકારી આપવામાં આવી છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ આપણી સાથે છે અને તેમની સાથે પણ વાત કરીશું. સાહેબ, શું કહેવા માંગશો? મહત્વની આ બેઠક મળી છે, મેરેથોન બેઠક ચાલી રહી છે, શું કહેશો? Vadodara ના નાગરિકોને શું આશ્વાસન રહેશે પ્રી મોન્સૂનની કામગીરીને લઈને?
પૂર્વ ઝોન હાઈ ડેન્સિટીવાળો ડેવલપિંગ એરિયા છે. ઘણી વખત એવું કહી શકાય કે પૂર્વ વિસ્તારનો વિકાસ પશ્ચિમ કરતાં ઓછો છે. આ ટાઈપના કોમેન્ટો નાગરિકો તરફથી આવતા હોય છે, Media તરફથી પણ આવતા હોય છે. એટલે પૂર્વ વિસ્તારમાંથી ચેરમેન અને મેયર આવે એટલે પૂર્વ વિસ્તારના નાગરિકોની અપેક્ષા વધુ હોય. એટલે જે પ્રી મોન્સૂન કામગીરીની પહેલાં તો મોટા મોટા કામો કે વરસાદી કાસો, ચેનલો, હાઈવે પરની સમાંતર ચેનલો, રૂપારેલ કાંસ, મસિયા કાંસ, ભૂખી કાંસ, આ બધાની સાફ સફાઈ કેવી થઈ છે, વરસાદી કેચપીટની સાફ સફાઈ, ડ્રેનેજના મેનહોલની સાફ સફાઈ, ડ્રેનેજ લાઇનોની સાફ સફાઈ અને જે લો લાઇંગ એરિયા છે એના લિસ્ટિંગ કરી અને ત્યાં આગોતરા આયોજનના ભાગરૂપે આપણે કંઈ મશીનરી મૂકવાની છે, કોઈ જગ્યાએ ક્રોસિંગ કરવાની જરૂર હોય, કોઈ જગ્યાએ નાની મોટી નીક બનાવી અને આ સોસાયટીમાં પાણી ન ભરાય એ માટેના આયોજનો કરવાના હોય. આ બધા આયોજનો પહેલાં પ્રારંભિક મુલાકાતમાં અધિકારીઓને સૂચના આપી હતી.
આજે પૂર્વ ઝોનના તમામ કાઉન્સિલરો કે જે લોકલ એરિયાના પ્રતિનિધિ છે, રોજ પોતાના એરિયામાં ફરતા હોય છે, તો એમના પણ સૂચનો લઈએ, એ સૂચનોના આધારે પણ કામગીરી કરવામાં આવે તો કામગીરી વધારે ચીવટપૂર્ણ થાય, વધારે મેટિક્યુલસ થાય. એટલે જે છેલ્લું ફાઇન ટ્યુનિંગ કરવાનું છે એમાં કાઉન્સિલરોના ઓપિનિયન લીધા. છેલ્લા 10-15 દિવસ બાકી છે, એમાં જે છેલ્લી ઘડીએ કામ કરવાના હોય આ તમામ કામો કરવામાં આવશે. મુદ્દાઓમાં મુખ્ય મુદ્દા કેચપીટની સફાઈ, વરસાદી ડ્રેનેજના મેનહોલની સફાઈ, ચેનલોની સફાઈ. કોઈ જે ચેનલ છે એની પર સ્લેબ લાગી ગયો તો સ્લેબ તોડી અને એમાંથી ડિસ્લજિંગની કામગીરી કરવાની હોય. એરિયામાં ગટરના ઢાંકણા, વરસાદીના ઢાંકણા તૂટી ગયા હોય, વાંકા ચૂકા હોય, એનું લેવલિંગ ના હોય, જેથી એક્સિડન્ટ થવાની શક્યતાઓ ઓછી થાય, એ પ્રમાણે અધિકારીઓને સૂચના આપવામાં આવી છે કે કાઉન્સિલરના ફોનની રાહ જોવાની નથી, જાતે એરિયાનો સર્વે કરો. કોઈ ઝાડ જોખમી લાગે છે, કોઈ ગટરનું ઢાંકણુંનું લેવલ બરાબર નથી, તૂટી ગયું છે, તો કાઉન્સિલરો તમને ફોન કરીને તમે કામ કરો એવું નહીં. દરેક અધિકારીએ પ્રોએક્ટિવલી પોતાના વોર્ડનો નાનો એરિયા છે ફરવાનો, ક્યાં ઓપન સ્પોટ છે, ક્યાં આગળ પાણી ભરાવાની સમસ્યા છે, શું કરી શકાય, મારું Vadodara શહેર છે, Vadodara નાગરિકો મારા છે, એવી સંવેદના રાખી અને કાઉન્સિલરો જોડે મનમેળ રાખી અને જો એક ટીમ તરીકે કામ થાય તો સાચા અર્થમાં Vadodara શહેરના નાગરિકોની સેવા થઈ શકે. અને એ પ્રમાણેના સૂચનો તમામ કાઉન્સિલરોનો અને તમામ અધિકારીઓને આપવામાં આવ્યા છે. નાના મોટા ડિસ્પ્યુટ હોય એને ભૂલી અને જ્યારે પ્રજાકીય કામ હોય ત્યારે સૌ સાથે મળીને કામ કરીએ, જેથી કરીને Vadodara શહેર સાચા અર્થમાં વિકસિત થાય, સાચા અર્થમાં ગ્રીન Vadodara બને, સાચા અર્થમાં સ્માર્ટ સિટી બને અને સાચા અર્થમાં સસ્ટેનેબલ સિટી અને રેઝિલિયન્ટ સિટી બને કે કુદરતી આફતો સામે પણ Vadodara નાગરિકો તૈયાર રહે, તંત્ર પણ તૈયાર રહે, જેથી કરીને કોઈ પણ આફત થાય તો Vadodara ના એનજીઓ, Vadodara ની સામૂહિક તાકાત તો કોરોના વખતે આપણે જોઈ જ લીધી છે. એ રીતે લોકો એકબીજાની નજીક આવે, લોકો તંત્રની નજીક આવે, તંત્ર લોકોની નજીક જાય, એ પ્રમાણેના આયોજન અમે કરી રહ્યા છે. કાઉન્સિલરોએ ખૂબ સારા સૂચનો આપ્યા છે. કાઉન્સિલરોના સકારાત્મક સૂચનના લીધે તંત્રને ઘણો ફાયદો થાય છે. બંને એકબીજાના પૂરક છે. આશા રાખું કે આવનારા દિવસોમાં પણ આ પ્રકારની સંકલન થાય અને કાઉન્સિલરો અને તંત્ર જે ઓફિસર છે એ ભેગા થઈ અને સાચા અર્થમાં Vadodara જનતાની સેવા કરે. ઈમાનદાર પ્રયત્ન કર્યો છે. આશા રાખું કે રિઝલ્ટ ધીરે ધીરે સારા આવશે, પણ કોઈ પણ સુધારો ઓવરનાઇટ ના થાય, પણ એમાં સમય લાગતો હોય, પરંતુ ડિરેક્શન સાચી પકડી છે અને મને એવું લાગે છે કે કાઉન્સિલરો પણ આ સંકલનને આવકારી છે. એમનો પણ પ્રતિસાદ ખૂબ સારો રહ્યો.
એક સવાલ કે જે પાણી ભરાવાની પૂર્વ વિસ્તારમાં સમસ્યા છે, ક્યાંક ને ક્યાંક હાઈવે તરફથી જે પાણી આવતું હોય છે એ શહેરમાં પ્રવેશતું હોય છે, તો એને ગયા વર્ષથી જ જે કામગીરી હતી કે ત્યાંથી જ વાળી દેવાનું પાણી, આ જે પાણી વાળવાની જે કામગીરી હતી એ કેટલી પતી છે અને ત્યાંથી પાણી જે આવતું હતું એમાં કેટલો મહદઅંશે ઘટાડો જોવા મળશે?
આમાં હાઈવેને પેરેલલ જે કાસ ખોદી છે દક્ષિણ ઝોન અને પૂર્વ ઝોનમાં, અમુક એરિયામાં પાકી ચેનલ પણ છે, સ્લેબ પણ લાગેલા છે. જે જગ્યાએ સ્લેબ તોડી અને એમાંથી ડિસ્લજિંગ કરવાની જરૂર છે એ પણ કરવામાં આવશે. આ કાંસ જે ખોદી અને અનઓબ્સ્ટ્રક્ટેડ છેક જાંબુવા નદી સુધી જાય એ પ્રકારનું આયોજન કર્યું છે. વચ્ચે વચ્ચે અમુક જગ્યાએ જે હોટલો છે, રેસ્ટોરન્ટો છે, એ લોકોએ પોતાના અવર જવરના રસ્તા માટે જે નીચે ભૂંગળા નાખ્યા છે એ થોડા નાના ડાયામીટરના છે, એટલે એ લોકોને પણ સૂચન કરવામાં આવશે કે ભૂંગળા મોટા કરવામાં આવે અથવા ખોદી અને ત્યાં કાંસ મોટી કરવા. હવે 10-15 દિવસ બાકી છે તો એ લોકોના બી ધંધા રોજગાર બગડે. જરૂર લાગશે તો મને એવું લાગે છે કે મેં તો સૂચન કર્યું છે કે આ ખોદકામ કરી અને આખી ચેનલ કન્ટિન્યુઅસ કરી નાખવામાં આવે. થોડીક એ ઓનરોને તકલીફ પડશે, પરંતુ પૂર કરતાં દરેક નાગરિક આમાં સહકાર આપે એ જરૂરી છે. પણ એ બાબતમાં પુખ્ત ચર્ચા વિચારણા કરી અને નિર્ણય લેવામાં આવશે. વિરોધ પક્ષે બી આક્ષેપ કર્યા છે, ઘણા ન્યૂઝ Media માં પણ આવ્યું છે કે કાંસ તો પહોળી છે, પરંતુ જે જગ્યાએ અવર જવરનો રસ્તો બનાવ્યો છે એની નીચેના પાઇપ સાંકડા છે. અમારા પણ ધ્યાનમાં આવેલી વસ્તુ છે, પરંતુ જૂના સમયથી વસ્તુ ચાલી આવેલી છે, એટલે ત્યાં શું કરવું એ બાબતની ચર્ચા વિચારણા કમિશનર સાથે કરી અને આગળના પગલાં લેવામાં આવશે. 15 દિવસનો સમય બાકી છે, ખોદીને સીધું કરવું હોય તો કરી શકાય એવું છે, પરંતુ આવનારા સમયમાં નિર્ણય લઈશું.
ચોક્કસ આ હતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડૉક્ટર શીતલ મિસ્ત્રી અને તેમના દ્વારા જે મિટિંગ બોલાવવામાં આવી હતી, જે પ્રી મોન્સૂનની કામગીરીને લઈને કમિશનર સહિત મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, ડેપ્યુટી મેયર, તમામ ઝોનના કાઉન્સિલર, તમામ અધિકારીઓ સાથે આ વિશેષ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેરમાં પ્રી મોન્સૂનની કામગીરીને લઈને કઈ રીતે તંત્ર એક્ટિવ છે એ તમામ બાબતે તમામ લોકોના સૂચનો આપણે જાણ્યા છે, તમામ લોકોની કાર્યવાહી આપણે નિહાળી છે. ત્યારે Vadodara શહેરમાં પ્રી મોન્સૂનની કામગીરીને લઈને હજુ પણ બેઠકોનો દોર યથાવત છે. પૂર્વ ઝોનની કચેરી ખાતે આજે સંકલનની બેઠક મળી હતી પ્રી મોન્સૂન કામગીરીને લઈને. ત્યારે હવે વરસાદની રાહ જોવાની છે. વરસાદ આવે બાદ તંત્રએ કઈ રીતનું કામ કર્યું છે તે સામે આવશે. કેમેરામેન કમલેશ જોશી સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.